આરો લાગ્યા ને જા નહી આમાં પાલોય પારો સો રૂપિયા અમે ના ના એક તો માજા મે ફૂલવા આવશ્યક છે લે આ કુસ યુત કુટુ તમે અમાર કા બુજીયા તમારા મોટા રામ ના રે મા ઓતે નારામ તો અમાર સાથે જાય ડાકા જ ગરીબિયાં ફરવા આવીલા હતા ત્યાં ક્યાં જાય

বাৰশ <laughs> টকা